તેણે જણાવેલ કે ગઈકાલ તારીખ બે ત્રણ બે હજાર ઓગણીસના રોજ સદર આરોપી તથા તેમના સાગરિતોએ સાથે મળી લિંબાયેલ સંજયનગર શ્રીરામ ચોક પાસે ઘર નંબર માં દિવાલ સાથે લગાવેલ બાંબુને પકડી પહેલાં માળે જઈ સદર મકાનમાંથી રૂપિયા એક લાખ રોકડા તથા સોના ચાંદીના દાગીના મળી કુલ એક લાખ એકાવન હજારની ચોરી કરી અને સદર ગુનામાં તેમનો એક મિત્ર પકડાઈ જતા પોતે વતન ખાતે ભાગી ગયેલ અને થોડા સમય બાદ ફરી સુરત ખાતે આવી રહેવા લાગેલ અને સદર ગુનામાં આજ દિન સુધી નાસ્તા ફરતા હોવાનું જણાવતા સદર આરોપી આમિર ઉર્ફે સુલતાન અલી શેખ ઉમર વર્ષ ચોવીસ રહેઠાણ પ્લોટ નંબર આડત્રીસ રૂમ નંબર બે અલ્લા રખા મનસુરીના મકાનમાં ભાડેથી રામનગર મનસુરી હોલ લિંબાયત સુરત વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા કરે છે આપ જોઈ રહ્યા છો ગુજરાત ની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે